અમદાવાદના સૌથી મોસ્ટ પ્રીમિયમ ગરબા નાઇટ તરીકે ઓળખાતા બસેરાના ગરબા આયોજકો ગુજરાતના ખેલૈયાઓને ગરબા ઘુમાવવા સજ્જ બની રહ્યું છે. 22 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર 2025 સુધી અમદાવાદના બોપલ આંબલી રિંગ રોડ પર આવેલા બસેરા ફાર્મમાં ગરબા યોજાશે. નવરાત્રિને હવે મહિનાથી પણ ઓછો સમય બાકી છે, ત્યારે ખેલૈયાઓમાં અત્યારથી જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નવરાત્રિ એ સમગ્ર ગુજરાતના લોકો માટે આસ્થાના મહાન પર્વ સમાન છે. આ મહાન પર્વને ધ્યાનમાં રાખીને અમદાવાદમાં મોટાભાગના તમામ આયોજકોએ નવરાત્રિની તૈયારીઓ તેજ કરી દીધી છે. અમદાવાદમાં બ્રિજ ઇવેન્ટ્સ દ્વારા અમદાવાદના સૌથી મોસ્ટ પ્રીમિયમ ગરબા નાઇટ તરીકે ઓળખાતા બસેરાના ગરબાનું આયોજન કરવામાં આવનાર છે. આ સમગ્ર આયોજન અક્ષય એડવર્ટાઇઝિંગ દ્વારા ક્યુરેટ કરવામાં આવ્યું છે. અહીં ટ્રેડિશનલ ફોક સિંગર અને સોફ્ટ મ્યુઝિક સિંગરના તાલ પર સૌ અમદાવાદીઓ ગરબામાં ઝૂમશે. 10 દિવસ દરમિયાન અમદાવાદ અને ગુજરાતના જાણીતા સિંગર તેમના તાલ ઉપર અમદાવાદીઓને ગરબા ઘુમાવશે. આ કલાકારોમાં પ્રથમ દિવસે કૌશિક ભરવાડ, બીજા દિવસે ધરતી સોલંકી, ત્રીજા દિવસે મેહુલ વિસનગર, ચોથા દિવસે કાજલ ડોંડિયા, પાંચમા દિવસે ગોપાલ ભરવાડ, છઠ્ઠા દિવસે માધુરી બારોટ, સાતમા દિવસે જાગૃતિ ચૌધરી, આઠમા દિવસે રૂપલ ડાભી, નવમા દિવસે જયકર ભોજક, ભૈરવી ભોજક તેમજ 10મા દિવસે જેડી પ્રજાપતિ જેવા કલાકારો ગુજરાતના ખેલૈયાઓને ગરબામાં ઘુમાવશે. રિપોર્ટર સંજીવ રાજપૂત, અમદાવાદ.
પ્રથમ તો અમારે રાસ રાત્રિ ગરબાના આયોજનની વાત કરીએ તો લોકેશનમાં જે બસેરા પાર્ટી પ્લોટ છે, જે માત્ર કર્ણાવતી ક્લબથી માત્ર 10 મિનિટના અંતરે આવેલો પાર્ટી પ્લોટ છે, જેની અંદાજિત કેપેસિટી 7થી 8 હજાર પબ્લિકની છે અને એની જે લોન એરિયા છે 75,000 સ્ક્વેર ફીટ છે. અપાર્ટ ફ્રોમ લોન એરિયા, ત્યાં આપણે સરસ મજાનું પાર્કિંગની સુવિધા આપણે રાખેલી છે, જેમાં વીવીઆઈપી અને વીઆઈપી પાર્કિંગની સુવિધા અલગ રહેશે. અને અમદાવાદના જે ટોપ 10 જે ડેકોર એજન્સી છે, જે અમારું ડેકોરેશનનું કામ સંભાળી રહી છે. અને આપ શ્રી સૌ જાણો જ છો કે કલાકારોમાં કૌશિકભાઈ ભરવાડથી લઈને, ભૈરવી ભોજકથી લઈને સૌથી ગુજરાતના ટોપમોસ્ટ કલાકારો અમારા ગરબામાં પરફોર્મ કરવાના છે. અને કોરોના પછી છેલ્લા 3-4 વર્ષથી જે ગરબા અને મંડલીનો જે કન્સેપ્ટ છે, એ અમે આ વર્ષે ખેલૈયાઓને મન મૂકીને નાચવા મળે, ગરબા ગાવા મળે, એના માટે થઈને અમે ગરબા પ્લસ મંડલીનું અમે આયોજન પણ કરેલું છે.
નિયમોથી ભીડભાડ ના થાય કઈ રીતની વ્યવસ્થા?
ભીડભાડની વાત કરીએ તો અમારા જે ગરબા છે, અમારી ટેગલાઇન જ છે કે અમદાવાદના સૌથી પ્રીમિયમ ગરબા. અમારા ગરબાની કેપેસિટી 7થી 8 હજાર છે, પણ અમે એનાથી 25થી 35% ઓછું ક્રાઉડ અમે પુલ કરીશું અને અમારે એટલું જ એ પ્રમાણમાં જ અમે ટિકિટનું સેલિંગ બી અમે એટલું ઓછું કરી અને બને ત્યાં સુધી ખેલૈયાઓને બહુ ભીડભાડ ના થાય અને સરસ રીતે, અનુકૂળ રીતે રમી શકે એ રીતનું અમારું આયોજન છે. સોરી.
થીમ કઈ, કયા થીમ ઉપર કામગીરી કરવાની?
આકર્ષણમાં એવું છે કે આકર્ષણ તો અમારું ડેકોરેશન જ છે. જો તમે અત્યારથી જ બધું અમને પૂછી લેશો તો ખેલૈયાઓને કોઈ મજા નહીં આવે, પણ એવું સમજી લો કે અમદાવાદના જે ટોપ 5 જે ગરબાના ડેકોરેશનના જે સ્પોટ છે એમાં અમારું આ બસેરા આ વર્ષે રહેશે.
રજૂ કરતો તો નવી નવી, એમ મારી દીકરી પણ નવી નવી આઈટમો રજૂ કરશે. ત્રણ તાળીમાં સનેડો ને એ બધાની થી અલગ કંઈક રજૂ કરશે જે સરપ્રાઇઝિંગલી રહેશે. એ ચાલુ નવરાત્રીમાં તમને જોવા મળશે.
ખાસ કરીને આ વખતે આપણી નવરાત્રી ગોવામાં છે અને દીકરી ગુજરાતમાં છે, તો બંનેના કોમ્બિનેશન વચ્ચે શું ગુજરાતને પીરસવાનું છે, તમે શું ઝડપી રહ્યા છો, શું કહેશો?
હા, ત્યાં શું પીરસશો ને અહીંયા શું છે અને કોની જીત થશે?
હું કોમ્પિટિશન નહીં કરું, કારણ કે મારી દીકરી મારો વારસો છે અને અક્ષયભાઈ અને કુલદીપસિંહ જેવા મિત્રોને આ વખતે અમે મારી દીકરી સોંપી છે કે જોરદાર પરફોર્મ કરે અને ઓર્ગેનાઇઝેશન એ એટલું સુંદર કરી રહ્યા છે, કારણ કે એમનો બેઝિક કન્સેપ્ટ શું છે કે દર વખતે ગરબામાં વધુ વસ્તી આવે છે, પાસ જરૂરત કરતા વધારે વેચીને લોકો પ્રોફિટ કમાવા માંગતા હોય છે, એવું નથી. આમાં અક્ષયભાઈને એમણે એવું આયોજન કર્યું છે કે ભાઈ, અમારે લિમિટેડ પાસ વેચશું, પણ આયોજન, સિક્યોરિટી એને અમે પ્રથમ પ્રાથમિકતા આપશું. તો એ બહુ સુંદર મજાનું આયોજન છે અને બધા કલાકારો, જેમાં કૌશિકભાઈ ભરવાડ બહુ સુંદર ગાયક છે, ધરતી સોલંકી બહુ સુંદર ગાય છે, મારી દીકરી ભૈરવી ભોજક બહુ સુંદર કરી રહી છે. હવે મારીને જો એ નવરાત્રીની સરખામણી કરીએ તો ગોવાની અંદર ગુજરાતીઓ બહુ એટલા ના હોય, એટલે હું ત્યાં બંગાળી, મલયાલી, મરાઠી, પંજાબી આ બધા જ ગીતો કંઠસ્થ ગાઈ શકું છું. હિન્દુસ્તાનની તમામ લેંગ્વેજમાં હું ગાઈ શકું છું, તો હું ત્યાં ગાઈશ. મારી દીકરી બસેરા પાર્ટી પ્લોટ સંભાળશે અને બધી પબ્લિકને અમારું ખૂબ ખૂબ ભાવભર્યું આમંત્રણ છે કે આ ગરબા રમવા આપ પધારો.
ખરેખર ગુજરાત એક ગીતમાં અને સિંગર તરીકે મોટું નામ યુવાઓમાં, તો એમના મુખેથી એક પંક્તિ ના હોય અને યુવાઓ.
આપ પણ ગાઈ શકો છો જોડે combine. Single, single, okay, rolling.
ગબ્બરની લઈ માંડવી માથે ઘૂમતી મોરીમાં, ચુંદલડીમાં ચમકે ઝાંઝર રૂપલે મળી ભાત. ગબ્બરની લઈ માંડવી માથે ઘૂમતી મોરીમાં, ચુંદલડીમાં ચમકે ઝાંઝર રૂપલે મળી ભાત.
જોગમાયાને સંગ નર્યો નિસરે ઉમંગ, રમે જોગણીઓ સંગ નર્યો નિસરે ઉમંગ, માએ પાથર્યો પ્રકાશ 14 લોક મારે, કે માએ ગરબો કોરાવ્યો ગગન ગોપ મારે.
રાસ રાત્રિ બસેરા પાર્ટી પ્લોટમાં આયોજન થઈ રહ્યું છે અને ગયા વર્ષે પણ ખૂબ સારું આયોજન હતું. આ વર્ષે રાસ રાત્રિમાં રાસ મંડળી અને રાસ ગરબાનું આયોજન કર્યું છે અને આ વર્ષે નવરાત્રિમાં એક મારું સરસ મજાનું સોંગ આવે છે, જેની બે લાઈન અહીંયા તમને સંભળાવું. ઓ મારી વાલી રે, ગરબે રમીશું ને આખી રાત ઝૂમશું. તો મારી સાથે ગરબે ઝૂમવા માટે, રમવા માટે આ બધા રેડી છો ને? જય માતા.